હલો ગાઈસ, ધોઈને પપ્પા હંગા જાય. શું કે દુઆ, શું કે ચો ચો લઈ જો? હા, આ શું આ ખાલી ખંડેર પડી જવાય ધુવી, એમાં ના ચડાય હો. આ તો પેલા આર્મી વાળા કરે એવું હો. આ તો બધા આર્મીની ટ્રેનિંગ વાળાનું હોલ્યા, આર્મી ટ્રેનિંગ વાળાનું હો. તમે પડતો થાઓ. આ જો, હા,
મારા મમ્મી વગર હિંચે હિંચકો ખવડાવી ગયો. મારા હાને ખાલી બૂટ કાઢવા નહીં.
ના બૂટ ના કઢાય, લે હેડો.
ના બૂટ કાઢાય છે
ના વો કોટા વાગી જાય, ના કઢાય.
તો આટલે જડી
ના, એ ના ચડાય, એ પડતું જ થવા.
આટલે તો એવું નહીં.
જો આ ચડકી ના જાય. જો મિત્રો, ટાર્ગેટ પૂરો કરે કે નહીં કરતો આપણે જોઈએ. શેક અધર જવાનું હો, એટલેથી ભાઈ ઉપરથી નીચે વળી ઉતરવાનું હો.
વળી તો ના ઉતરી શકું, પેલાથી ઉતરી.
તું ઉતરે જેવી રીતે. આ જો,
કેમ બોલે
આ બોલાવો દુઓ, આ ધૂલો બોલાવો.
મમ્મી?
જોતા જ નહીં પપ્પા તો ચોક મોબાઈલ જોવામાં પડ્યા ઈ.
મમ્મી જો ખાલી
આ ધુવીએ ટાર્ગેટ પૂરો કર્યો. ધુવી હેચકા બનાવી દીધા ઈ. ધુવીએ તો આ બાજુથી ઉતરવાનું હતું, આ બાજુથી, એ બાજુ નતું ઉતરવાનું.
પણ પેલી બાજુ પાઇપ હતી એટલે પેલાથી
આટલેથી આમ ચડ્યો આટલા સુધી જ, પછી આ બાજુ ના ઉતર્યો, આ બાજુ ઉતરી ગયો.
મમ્મી તો મોટા છે કાકલા છે.
તું પડી જાય ધુવી, કેટલે ચડી જઈએ તું તો હેચકા બનાવી બનાવીને.
ભૂલે તમે તો
ગાઈસ, તમે જોઈ શકો ધુવી પગ મૂકી મૂકીને હેચકા બનાવી બનાવીને ચડી જઈએ. હવે ઉતરી જા ફટાફટ. ધુવો ટ્રાય કરે પણ ધુવાથી થતું નહીં.
બૂટ પરમાં લપસાણ ચાલી.
પણ કોટા વાગશે પછી જો બૂટ કાઢી નાખ્યા. હવે બૂટ કાઢ્યા વગર
મમ્મી, માં ચપ્પલ બોય
ધુવીન ચપ્પલ પડી પડી ગયું. મિત્રો, આપણે એને હાલ બીજું નાખી દીધું, એને પહેરવું નહીં.
એટલે નાખી દો.
હવે જોવાની વાત એ કે ધુવી નેચે ઉતરે કે નહીં ઉતરી શકતી. હવે ધુવી ચડ્યો તો તો ચડી જઈએ, હવે નેચે ઉતરે કે નહીં ઉતરતી. ટાર્ગેટ કમ્પ્લીટ કર્યો ધુવાએ.
અલે આ તો કઈ દે આ તો હું તો એસામાં ઉતરી જાઉં. હાય, દેખ મમ્મી, પેલા
જો જો બુટ બાગમાં
તાર અમે અટકડાવ કર્યું. દેખ, ચડતે ચડી જાઉં છું.
ઉતરી જાય ભાઈ, પેલા મોટા હિંચકા જોડે જઈએ.
આ દેખો, આજા આજા. બસ ખાલી મારા એક જ બાકી છે. હું તો ઉતરી ગઈ.
ધીમે ધીમે ઉતરજી, જો પડે ના.
આ તો લટકી રહ્યા એકલો.
મિત્રો, મોટા હિંચકા જોડે જવું હો, પણ એ મોટી મોટી બહેનો આવીને બેસી જઈએ. દુઆ મોટા હિંચકા ભરાઈ ગયા.
મમ્મી,
ચપ્પલ પહેર દે, એ નહીં જાવું, એ તારે એ નહીં ખાવા.
ये तो ધૂમી બાત
લે હેડ, બૂટ પહેરી દે ફટાફટ. ટાર્ગેટ કમ્પ્લીટ કર્યો બે ભાઈ બુને. મિત્રો, તમે કોમેન્ટમાં લખજો.
હું તો આઈએ જો
હવે ઉતરી જો.
આગળ ચાલ્યા. અરે તું નહીં આવી કે નહીં?
દુઈ ના, એ પડી જાય, ઉતરી જા.
અરે ઓય ઓય, બમ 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 કરતી આય. ઓય, ખબર નહીં પડી. આ ઇતના દૂર તમે આવશો. હા, આગળ જા હેડ.
I
આ ઇતના બમ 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 બમ. એ રવિ દેખાય ના? હજુ બાકી છે.
ધુવીન રેલવે નવા જાય, ધુવી કે દેખાય આટલેથી રેલવે દેખાતી હશે વળી.
ના દેખાય. અમાર હવે આવો કે તું આવો. આ દેખતો નહીં, આવું છું તો હું આવું. હું તમારથી પહેલા આવું.
ધુવા જેવી આઈડિયા વાપર.
દુવાથી મસ્ત નાઈ છે.
બૂટ પહેર દે હવે ફટાફટ.
તમ
હેડો પેલા હિંચકા જોડે જઈએ. દુવા શું લાવ્યો તું?
પૂછો
પૂરું થઈ ગયું. હેડો ના
બધા આવી.
ચંપલ પહેર દે. ધુવીએ ટાર્ગેટ કમ્પ્લીટ કર્યો.
કર્યું હોય પેલા આ ભાઈ બચ્ચા તો
ધુવો બેટ પહેરે, બૂટ પહેરે. હ શું જઈશું હવે દુવા?
હું પેલો પેલો
હા એ એટલે ના ચડ, એટલે તો પડી જાય તું. મિત્રો બાળકો એવા હી તે કશું કહેવું જ માનતા નહીં. આ છોકરો એવો હી ને પડી જાય. આ આ આખું હલ દુવા ઓમ જો, એ જો પડે
આટલે જઈ જાઉં.
ના,
તું બતાવી
પડી જવાય, ઉતરી જા. ધુવી આવડે નહીં, પડી જાય, ઉતરી જા, ઉતરી જા.
પોતાની
ધુવો ધુવી બિયાઈ જા.
સમજે હુઆ
જો પેલું કઈડે કૂતરું છે હજુ
ખોવાયું.
ખોવાય.
પેલું જીવ
હમ મિત્રો બુટ બાગમાં કૂતરું કઈડે હ, મને બતાવી દઉં.
તમાર
એ ફર
હું ભમાવ ના ના હું ભમાવ તું ચડી જા તું ચડ.
ઉપર બેહી જો,
બેહી તારી કાન.
બેહી જા, બેહી જા તું. ચક્કર આવજો ભાઈ. અરે વરસાદ આવે હવે ઘેર.
નહીં આવ.
આ સોટા આવી
મમ્મી ઊભી રાખજે. કૂદકો માર. મારું
એના જતો પેલું કૂતરું હ કઈડે રહ્યું.
મમ્મી
ઊંચા નીચે આમ બેઠો હી. જોઈએ કોનો વજન વધારે, કોનો ઓછો હ. ધુવીનો વધારે, ધુવી ધુ લેડો હવે પતી ગયું, હવે ઘેર. ક્યાં?
પેલા પગ નહીં મેલતો માજે મેલું તો તું તો મેચી થતી જ નહીં. અરે પણ શું કરવા તું મેચી નહીં થતી?
ધુવીન વજન વધારે ને.
લે આવો તો ઉપર જ હા, હું તો મને તો મજા આવી. લે આવો તો તંદુરસ્તી બાપા.
ધુ એવું ના કરાય, એવું ના કરાય, બુનને નેજી કર.
ઊંચું નહીં થતું, ઊંચું નહીં થતું. ઓય ટન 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 ટન. બંધ થઈ જાય પછી. પછી પેલા જોતા.
હે?